આજરોજ જે ગીર સોમનાથ આહિર સેના દ્વારા જે ધ્વજારોહણનો કાર્યક્રમ એક ઉજવવાનું જઈ રહ્યા છે તેમને હું અભિનંદન પાઠવું છું. સાથે સાથે એક નાના અમથા આમંત્રણને માન રાખી અને એવડી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છે એટલે હું નતમસ્તક થઈ અને તમારા બધાનો આભાર માનું છું. આજે પપ્પાનો ઓગણસાઠમો જન્મદિવસ છે, પણ મને યાદ નથી કે ઓગણસાઠમાંથી એક કોઈ જન્મદિવસ એમણે મનાવ્યો હોય. કોઈક ને કોઈક કામમાં કે કોઈક ને કોઈક બીજી વસ્તુમાં હોય. આ વખતે પહેલી વખત પપ્પાનો જન્મદિવસ મનાવીએ છીએ અને આપણે દ્વારકાધીશની કૃપા છે, જે કંઈ પરીક્ષા હોય એમાંથી સફળ રીતે દ્વારકાધીશ જ આપને ઉગાડશે એવી આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ. સાથે જેમ બાપુએ કીધું એમ નસીબદાર છે કે પોતાનો જન્મદિવસ એ જે શ્રી કૃષ્ણની જન્મભૂમિ છે ત્યાં મનાવવાનો અવસર મળ્યો છે અને આપણે અત્યારે અહીંયા જે એમનો દેહ ત્યાગ થયો છે ત્યાં આપણે ધ્વજારોહણ કરીએ છીએ, એટલે આપણે ને એમના વચ્ચેનું એક કનેક્શન છે જે આજે અલૌકિક આપણે કનેક્શન છે એને આપણે વધાવીએ છીએ. સાથે બધા જ અહીંયા હાજર રહ્યા છે, તમામે વર્ણના તમામે પક્ષના લોકો બધા હાજર રહ્યા અને અમને અહીંયા સહકાર આપવા માટે આવ્યા છે. અને ખાસ કરીને ભાલકા સમિતિ જેમણે આખે આખું અહીંનું મેનેજમેન્ટ કર્યું છે એમનો આભાર માનીએ છીએ. સાથે સાથે સોમનાથ ટ્રસ્ટ કે એમની કંઈ બીજી વસ્તુમાં કંઈ અમારાથી ભૂલ થઈ હોય તો અમે માફી માગીએ છીએ. એટલું કહી ને વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.
હીરાભાઈ જોટવાનો ઓગણસાઠમો જન્મદિવસ પ્રસંગે bhalka tirth ખાતે ધ્વજારોહણ નું આયોજન ગીર સોમનાથ જિલ્લા આહિર સેના દ્વારા જે કરવામાં આવ્યું છે, તેમાં ઉપસ્થિત સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના તમામ સમાજના આગેવાનો, મુરબ્બીઓ, વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને બાળકો અને હીરાભાઈ જોટવાનો સમગ્ર પરિવાર, સગા સંબંધીઓ અને સ્નેહીજનો, હીરાભાઈના ઓગણસાઠમાં જન્મદિવસે પરમ કૃપાળુ પરમાત્માને હું હૃદયપૂર્વક પ્રાર્થના કરું, શ્રી કૃષ્ણ ભગવાનના ચરણોમાં નમન કરીને પ્રાર્થના કરું કે હીરાભાઈ જોટવાને લાંબુ, દીર્ઘાયુ અને આરોગ્યમય આયુષ અર્પે એવી શ્રી કૃષ્ણ ભગવાનને હું હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું.
કરશનદાસ બાપુ ભાદરકાએ વિગતે વાત કરી છે. હું જાજી વાત લાંબી નહીં કરું, પણ એટલું ચોક્કસપણે કહીશ કે જે કાંઈ પરિસ્થિતિઓ નિર્માણ થઈ અને hirabhai jotva આજે આપણી સાથે નથી અને દિગ્વિજય એમના સુપુત્ર ગ્રામ પંચાયતની ચૂંટણી જીતીને હજુ ઘરે ન પહોંચ્યા અને આ બંને અને બાકીના મિત્રો આજે આપણી વચ્ચે નથી અને એની ગેરહાજરીમાં એમના જન્મદિવસની આજે ઉજવણી પ્રસંગે આપણે સૌ જ્યારે ઉપસ્થિત થયા છીએ ત્યારે સમય, સંજોગો અને પરિસ્થિતિ પણ ખાસ કરીને સાંપ્રત પરિસ્થિતિમાં જે સ્થિતિ ચાલે છે, જે થઈ રહ્યું છે, સત્ય અને અસત્ય, અને કલયુગમાં અસત્ય જીતે છે અને સત્ય ક્યાંક હારી જાય એવો અનુભવ જ્યારે આપણે જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે હું ચોક્કસપણે કહીશ કે સત્યને દબાવી શકાય છે, પણ સત્યને મિટાવી શકાતું નથી. આવનારા દિવસોમાં સત્ય ગુજરાત સમક્ષ, ગુજરાતની જનતા સમક્ષ, ન્યાયપાલિકા ઉપર સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસો રાખીને સત્ય છે એ હંમેશા બહાર આવશે, આવશે ને આવશે. પરંતુ મારા જાહેર જીવનના અનુભવના આધારે હું એટલું ચોક્કસ કહી શકીશ કે ભૂતકાળ અને હાલની સાંપ્રત પરિસ્થિતિમાં ન્યાયપાલિકાની અંદર પણ અત્યારે ન્યાય મેળવવો એટલો બધો અઘરો થઈ ગયો છે. નાના અને ગરીબ માણસોને ન્યાય મેળવવી એટલું બધું મુશ્કેલ થયું છે કે આર્થિક રીતે સુખી સંપન્ન લોકો તો એક યા બીજી રીતે પોતાનો રસ્તો કાઢતા હોય છે, છતાં પણ ન્યાયપાલિકાની અંદર ન્યાય મેળવવામાં જે રીતે અત્યારે દિવસો જે પસાર થાય છે અને એ દિવસો પસાર કરવા પાછળનું જે મુખ્ય જે કારણ છે, એન can પ્રકારે લાંબા સમય સુધી તમે જેલમાં રાખો, તારીખ પે તારીખ. એક દિવસ સરકારી વકીલ હોય તો આયો ન હોય, તપાસ અધિકારી ના હોય. બીજી મુદતે તપાસ અધિકારીઓ હોય તો સરકારી પીપી ના હોય. આ બંને હાજર હોય તો સરકાર કક્ષાએથી બીજું કંઈક પાછું આવે. આ સ્થિતિનું કારણે એક યા બીજી રીતે લંબાય, પરંતુ આશા રાખીએ છીએ આજે ભાલકા તીર્થમાં કૃષ્ણ ભગવાન પાસે કે આવનારા દિવસોની અંદર વહેલામાં વહેલી તકે હીરાભાઈ જોટવા આપણી વચ્ચે આવશે, એમને ન્યાય મળશે, મળશે ને મળશે. ને ગીર સોમનાથ જિલ્લાના અને સમગ્ર ગુજરાતના લોકોને પણ હું એટલું ચોક્કસપણે કહીશ કે હીરાભાઈ જોટવા જે રીતે જેલમાં ગયા છે અથવા જેલમાં મોકલવામાં આવ્યા છે અને જે લોકો ખુશ થયા છે એમને પરમ કૃપાળુ પરમાત્મા પણ સદબુદ્ધિ આપે, વિચારવાની શક્તિ આપે એવી પ્રાર્થના સાથે મારી વાત પૂર્ણ કરું છું. અને ફરી વખત હીરાભાઈ જોટવાના ઓગણસાઠમાં જન્મ દિવસે મારા વતી અને મારા સમગ્ર પરિવાર વતી ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ સાથે શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.